જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન એવા સેન્સેઈ નોરહિડે તેરાગુચી સુરતના એથ્લેટિકા ફિટનેસમાં આયોજિત ત્રણ દિવસના ફિટનેસ સેન્ટર ખાતેના તાલીમ કેમ્પમાં હાજરી આપવા સુરત આવ્યા હતા, જ્યાં તેઓએ કુડોના રમતવીરોને માહિતીગાર કર્યા હતા. તો આયોજકોએ મીડિયાને વધુ માહિતી પણ આપી છે. કુડો વર્લ્ડ ચેમ્પિયન બે હજાર ત્રેવીસ સેન્સેઈ નોરહિડે તેરાગુચી સુરતના કુડો રમતવીરોને તાલીમ આપવા સુરતની મુલાકાતે આવ્યા હતા. વર્લ્ડ ચેમ્પિયન દ્વારા એથ્લેટિક ફિટનેસ, કે જે સુરતનું નામાંકિત ઇન્ડોર ફિટનેસ સેન્ટર છે, તે સતત ત્રણ દિવસ સુધી તાલીમ આપવામાં આવનાર છે. ત્યારે જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સાઈ નોરહિડે તેરાગુચીની આ પ્રતિષ્ઠિત મુલાકાતનો હેતુ કુડોની રમતમાં આપણા રમતવીરોની કુશળતા અને તકનીકોનો વધારનો છે. સેન્સેઈ તેરાગુચીની નિપુણતા અમારા રમતવીરોને તેમના રમતમાં નવીન ઊંચાઈઓ સર કરવા પ્રેરિત કરશે તથા રમતને ઉન્નત કરવા માટેનું ઉત્કૃષ્ટ માર્ગદર્શન આપશે. સેન્સેઈ તેરાગુચી છવ્વીસમી જૂનથી આઠમી ઓગસ્ટ સુધી કુડો એથ્લેટ્સને તાલીમ આપવા માટે ભારતના વિવિધ રાજ્યોની મુલાકાત લેનાર છે. તેના ભાગરૂપે તેઓ સુરત આવ્યા હતા. તો કુડો વર્લ્ડ ચેમ્પિયન બે હજાર ત્રેવીસને જાપાનથી ભારતમાં લાવવા માટે હાંસી મેહુલ વોરાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો, કે જેઓ ભારતના કુડો સિનિયર હેડ કોચ અને કુડોમાં પાંચમી ડિગ્રી બ્લેક બેલ્ટ છે. રેન્સી વિસ્પી ખરાદી, કે જેઓ ભારતના કુડો હેડ કોચ છે અને તેર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ધરાવે છે અને કુડોમાં ત્રીજી ડિગ્રી બ્લેક બેલ્ટ છે, જેઓએ સુરતમાં સેન્સઈ તેરાગુચીના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તો કુડો એ ભારત સરકારના Ministry of Youth Affairs and Sports દ્વારા માન્ય રમત છે.
ખુશીના કારણ બે છે. એક કે તમારા જ્યારે ગુરુ તમારી સાથે હોય, જેની અંદર તમે ટ્રેનિંગ કર્યો, જે તમારા મેન્ટર હોય, સાથે આવતા હોય ને બાજુમાં બેઠા હોય ને, એની એની ઝલક અલગ થઈ જાય. તો મેહુલ સર મારા મેન્ટર છે, ગુરુ છે. બીજી સૌથી સૌથી મોટી વાત કે મેહુલ સરના ગાઈડન્સના લીધે આજે એક વર્લ્ડ ચેમ્પિયન ઇન્ડિયા આવ્યા છે, સેન્સાઈ તેરાગુચી આજે ઇન્ડિયામાં છે ને એમના કારણે દેશના બહુ બધા ખૂણે ખાંચરે જઈને પોતે ટ્રેનિંગ આપવાના છે ને બચ્ચાઓને પર્સનલ અટેન્શન આપીને ટ્રેનિંગ આપશે. વર્લ્ડ ચેમ્પિયન પાસે ટ્રેનિંગ લેવી આજે બહુ મોટી વાત છે, જે આજે શક્ય થઈ શકશે એમના લીધે, મેહુલ સરના કારણે. So it is just excitement, nothing else. આટલું ડાયરેક્ટ ટ્રેનિંગ આજ સુધી મને નથી મળી પર્સનલી, તો આજે મારા સ્ટુડન્ટ્સોને મળશે. So I am very happy with it.
અ, નમસ્કાર, મારું નામ મેહુલ વોરા. હું કુડો એશિયાનો જનરલ સેક્રેટરી છું અને કુડો સાઉથ એશિયાનો પ્રેસિડેન્ટ છું. મારી સાથે છે અ, તેરાગુચી નોરીહિડે સેન્સાઈ, જે કુડોના કરંટ વર્લ્ડ ચેમ્પિયન છે. એ કુડોમાં થર્ડ ડિગ્રી બ્લેક બેલ્ટ છે અને જુડોમાં ફર્સ્ટ ડિગ્રી બ્લેક બેલ્ટ અને બીજેજેમાં પર્પલ બેલ્ટ છે. એ ભારત દેશમાં બચ્ચાઓને, એથ્લીટ્સને ટ્રેનિંગ આપવા બે મહિના માટે આવ્યા છે અને પહેલી વાર એવું થઈ રહ્યું છે કે નવસારી, સુરત આ એરિયામાં કોઈ વર્લ્ડ ચેમ્પિયન આવે છે અને અહીંયાના એથ્લીટ્સને ટ્રેનિંગ આપશે. ટ્રેનિંગ આપવાની પાછળનો હેતુ આ છે કે કુડો આ માર્શલ સ્પોર્ટને ભારત સરકાર તરફથી આરક્ષણ પ્રાપ્ત છે નોકરીઓ માટે, તો અમારા જે બચ્ચાઓ છે અહીંયા ગુજરાતના, એ મેક્સિમમ ટ્રેનિંગ કરે, વર્લ્ડ ચેમ્પિયનની નીચે ટ્રેનિંગ કરે અને એ સ્પોર્ટ્સ કોટાનો જે આરક્ષણ છે નોકરીઓ માટે, એનો લાભ લઈ શકે એટલા માટે અમે એમને ખાસ અહીંયા બોલાવ્યા છે. જો આ પ્રોગ્રામ સક્સેસફુલ રહ્યો તો અમે એમને બે વર્ષ માટે સ્થાયી રૂપથી આ ઝોનમાં રાખશું.
સુરતના ઇન્ડોર સ્ટેડિયમ પાસે એથ્લેટિકા ફિટનેસ ખાતે ત્રણ દિવસીય કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરહિડે તેરાગુચીએ કુડો રમતવીરોને પ્રોત્સાહિત કરી માર્ગદર્શન આપ્યું હતું. Bureau report, G twenty news.